ગુજરાત નું નામ કરતી સિનિયર ઉત્તર પ્રદેશના મેરેઠમાં રમાયેલી ખેલો ઇન્ડિયા સિનિયર વુમન લીગ ખોખો સ્પર્ધામાં ગુજરાતનું નામ ગુંજતું કરતી ગુજરાતની સિનિયર વુમન્સ ખો ટીમ તાજેતરમાં જ ખેલો ખો ખો વુમન્સ લીગ નેશનલમાં રમાયેલી સ્પર્ધામાં ગુજરાતી વુમન્સ ખો ખો ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ત્રીજું સ્થાન હાસિલ કર્યું જેમાં બ્રોન્ઝ મેડલ એનાયત કરવામાં આવ્યો હતો આજ રોજ વડોદરાના રેલવે સ્ટેશન ખાતે છેલ્લો ઇન્ડિયા ખૂબ ખૂબ વુમન્સ લીગ નેશનલમાં ગુજરાતની ખો ખો ટીમ પહોંચી હતી જ્યાં તેઓનું સ્વાગત સત્કાર કરવામાં આવ્યું તેમજ તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ પુષ્પહાર તેમજ તેમનું મોઢું મીઠું કરવામાં આવ્યું હતું બાર ટીમો વચ્ચે રમાયેલી સ્પર્ધામાં ગુજરાતી ત્રીજું સ્થાન પ્રાપ્ત કરી બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા મેળવી હતી આ પ્રસંગે તેમને શુભેચ્છા પાઠવવા માટે વડોદરા જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ તેમજ ગુજરાત રાજ્ય ઓલિમ્પિક એસોસિએશન જોઈન્ટ સેક્રેટરી લક્ષ્મણ કરણગાંવકર તથા ખૂબ ખૂબ ફેડરેશન ઓફ ઇન્ડિયાના એક્ઝિક્યુટિવ મેમ્બર નીતિન કાળે અને સંતોષ ગરૂડ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને રાજ્યની ટીમે ઉત્સાહભેર સ્વાગત વડોદરા રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવેલું હતું રિપોર્ટર રાહુલ રાજપૂત ન્યૂઝ રાજપૂતમ ગાંગડિયા છે અમે યુપી મેરજ ખાતે ખેલો ઈન્ડિયા વુમેન્સ લીગ રમવા ગયેલા હતા જેમાં અમે ખૂબ મહેનત કરી હતી અને અમને મહેનતના ફર તરીકે બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો છે આવતા વર્ષે અમે આનાથી પણ વધારે મહેનત કરીશું જેના થતી અમને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થાય એવી આશા અમે રાખી હતી થાય છે અમે તારીખ અઠાવીસ થી ત્રીસ તારીખ સુધી અસ્મિતા ફેલો ઈન્ડિયા વુમેન્સ લીગ મેચની ટુર્નામેન્ટ યુપી મેરઠ ખાતે યોજાઈ હતી જેમાં ગુજરાત ગર્લ્સનું સારું એવું પ્રદર્શન હોવાથી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે અને અમને અહીં વડોદરા રેલવે સ્ટેશન પર શ્રી દિનેશ સર વડોદરા જિલ્લા રમતગમત અધિકારી અને શ્રી લક્ષ્મણ સર દ્વારા અમારું અહીં સ્વાગત